ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધા મજામાં ને? હું આશા રાખીશ કે બધા મજામાં હશો અને મજામાં જ રહો. તો ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગની અંદર. તો હાલે જ આપણે ઘરે આવ્યા છીએ વિરમગામથી. આપણે બસની અંદર સમી સુધી આવ્યા. સમીથી આપણને બીજા મારા મિત્ર છે એ લેવા આવ્યા. ભેંસો દોવાની હતી સવાર સવારમાં, તો અત્યારે હાલ આવ્યો જ છું. હવે આપણે ફ્રેશ થઈ નાહી ધોઈ અને પછી થોડો આરામ કરશું. રાત્રે ઊંઘ લીધી નથી પૂરી, તો અત્યારે સૂઈ જશું અને પછી તમને જણાવું કે મારો કાઠિયાવાડનો સફર કેવો રહ્યો, કેવો હતા કાઠિયાવાડના લોકો, કેવી ત્યાં જગ્યા હતી અને કેવો કાઠિયાવાડના લોકોનો પ્રેમ મળ્યો, બધું હું આ બ્લોગની અંદર તમને જણાવીશ. અને આપણે થોડી ખરીદી કરવાની છે તો સમ્મી સાઈડ જવાનું થશે, તો બન્યા રહો બ્લોગની સાથે, મજા આવશે. આપણે પહેલાં ફ્રેશ થઈ ગયા અને આપણે આ ત્યારે ખબર પડી કે આપણા ઘરે એક ન્યૂ એડ થઈ છે પાછી. આ નવા મહેમાન આવ્યા છે સફેદ ટીકાવાળા. આગલા વ્લોગમાં તમે નહીં જોયા, કેમ કે હમણાં ફરવા ગયો ને ત્યારે જ ભેંસ વિયાણી છે. જુઓ, મને ઓળખતી નથી ભાઈ, બિયા છે બિયાસ. ચલો નહીં લઈએ. મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા બેસી ગયા છીએ. જમવામાં આજ બન્યું છે શું તમને બતાવું. ચલો, જમવામાં આજ છે ચાવલ છે, દાળ છે, છાશ, રોટલી અને સબ્જી છે. અને જો ભાઈ વિડીયો જોતા જોતા જ ખાવે અને દરરોજની આદત પડી ગઈ છે. જ્યાર બેઠો, જ્યાર રાત હોય, દિવસ હોય, સવાર હોય, ફોન જોતા જોતા જમવાનું. હવે આવી ખોટી આદત શું લગાવવાની? ક્યારેક સવાર તો ઠીક છે કે આપણે ચાય પીતા પીતા કોઈ બ્લોગ જોયો, આના કોઈ પણ પ્રકારનો. તો મિત્રો, સાંજ વાગી ગયા છે 3 અને હું જઈ રહ્યો છું સમી. થોડી ખરીદી કરવાની હતી અને ભીડ આવે ને જો વરસાદનું વાતાવરણ ન હોય તો હું નનકા ભાઈ માટે આપણે કેક પણ લાવશું ને ખબર નથી એને, કેક લાવીને જલ્દી જલ્દી છુપાઈ દઈશું અને રાત્રે એને સરપ્રાઈઝ આપશું. બર્થડે સેલિબ્રેશન એનું કરીએ. કર્યું નથી પહેલાં એક વાર, પણ હું ઘરે છું તો વિચાર્યું ચલો કરી લઈએ. તો ભાઈ માટે કેક લાવવાની છે અને અમારે થોડી ખરીદી કરવાની છે. કાલે ગુરુ પૂનમ છે તો હું જવાનો છું થરા. અમારે ગુરુ પૂર્ણિમાનો મેળો ભરાય છે થરા, અમારે એ ભરવાડ સમાજનો, તો ત્યાં જવાનું છે. તો કાલે પણ બ્લોગ મસ્ત આવશે. તો ચલો, જો અમને <laughs> જુગાર લગાવીને પેન્ટ સૂકવ્યો છે, વાંધો નહીં, કંઈક તો કામ આવે ને આપણે. સાચું કે ખોટું? બેન, વરસાદ આવશે, લઈ લીજે કપડાં, હવે પલળી જશે, હું જોઉં છું. ચલો હવે નીકળીએ આપણે ઘોડો લઈને આપણો. ચલો, હું આવ્યો છું સમી, મારે મોજડી લેવાની હતી તો પહેલાં મોજડી લઈ લઈએ અને પછી બીજું થોડી ખરીદી કરવાની છે એ પણ કરી લઈએ. ચલો, મેં સિલાયો તો કુર્તો, તો કુર્તા નીચે મોજડી વધારે સ્યુટેબલ રહે તો મેં મોજડી લીધી છે. મારી પાસે શૂઝ હતા ફોર્મલ બીજા જે આપણે જોઈનિંગ ટાઈમે પહેર્યા હતા, એને એક જ વાર યુઝ કર્યા છે, તો હું વિચારી વાર લઈ લઉં મોજડી, કેટલા આપણે એના વધારે થાય નહીં. તો ચલો, હવે ભાઈ માટે કેક લેવાની છે. બેકરી પહેલાં તો શોધવી પડશે, પછી લઈને જઈએ. ચલો, ભાઈના બર્થડેની કેક લેવાની હતી અને વિચારી આવા બલૂન પણ લઈ લઉં. ફોઇલ બલૂન કહેવાય, CSB.
લીધા છે. બર્થડેની જે કેક કાપે એની પાછળ ચીપકાઈ દઈશું, વધારે સારું લાગે. તો લઈને હવે બીજું થોડું એડ કરશું કંઈક જે વધારે પસંદ આવે, મતલબ સ્યુટેબલ હોય તો વધારે છપરી પણ ના થઈ જાય, એટલે એવું સ્યુટેબલ લેવું પડશે. કેક આવી લીધી છે, જો બતાવું તમને, આવી છે કેક. અને ચોકલેટ વધારે લઈ લઈશું થોડી. પછી ચલો કેકના ચોકલેટનું બધું લઈ લીધું છે. થોડો સોફા વધારે એવો બલૂન્સ લીધા છે. અને હવે અંદર થોડી બીજી વસ્તુ લેવાની લેતા આવું અને પછી અહીંયા મેં ફ્રીજમાં મુકાઈ જઈએ. અત્યારે કેક લઈને પર રિટર્ન જાઉં. ત્યાં ભાઈ મળ્યા હતા, આ સમીના જ છે. મને કે મેં પહેલાં તમને જોયા, બોલાયા, પણ તમે તાક્યાની અવાજથી વધારે કદાચ ના સંભળાણું હોય. ભાઈ અત્યારે મળ્યો, સેલ્ફી લીધી. હેડો આપણે ખરીદી કરતા આવીએ, પાછા રિટર્ન આવીને કેક લઈ જઈએ. અહીંયાથી બજારમાં થોડી વસ્તુ લેવાની હતી, લઈ લીધી છે. બાઇકને ત્યાં મૂકીને આપણે પકોડી ખાઈ લઈએ. પકોડી ખાઈને પછી આપણે કેક લઈને સીધા ઘરે રિટર્ન. પકોડી છે, અડધી ગરમ ખાશું, અડધી ઠંડી, અને ખાઈને પછી જઈએ. ચલો ચલો લઈને નીકળીએ આપણે બાઇકને. હવે પકોડી ખાધા પછી બધાની આદત પડી જાય કે એક પકોડીની અંદર ડુંગળી ચણા લઈને ખાવી. તો મારી આદત છે, હું ખાઈ ને એટલે એક વાર માગું ભાઈ કે ડુંગળી ને ચણાની એક ભરી આપો. તમારી આદત છે કે નહીં એક કોમેન્ટ કરો. હું તો ગમે એ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ જે પ્લેટ ઓલા રેડી કરી આપતા હોય ને ત્યાં પણ હું માગેલું કે મને ચણા ડુંગળીની ભરી આપો, ખાવાની મજા આવે લાસ્ટમાં. ચલો હવે નીકળીએ. હું અત્યારે રસ્તા ઉપર જતો હતો અને અમારા સમી તાલુકાનું એક સોનાર ગામ છે, ત્યાંના બધા ભાઈઓ જો મળ્યા અત્યારે. ભાઈ કે હું તમે ફોલોવર છે. તો અત્યારે શું વાત ચાલુ હતી?
સ્કૂલમાં ભણતા હારે.
હા, તો હું જે સ્કૂલમાં ભણ્યો ને જય ભારત, એ સ્કૂલમાં અત્યારે ભણીને આવેલા છે બધા. તો મેં એમને કીધું કે સાહેબને યાદ આપજો મારા એક ફિલોસોફીના સર હતા, સંસ્કૃત અને ફિલોસોફીના. એ સર આપણને બહુ ચાહે. હું એમને એટલો ફેવરેટ સ્ટુડન્ટ હતો એ ટાઈમે. તો સારું ભાઈએ, મળીએ. તો સમીમાંથી આપણે કેક લઈ લીધી છે, બીજો સામાન છે, અને હવે જઈએ ઘર તરફ. એ પહેલાં બાઇકને વોશ કરેલું. અત્યારે હું સ્કૂલમાં ગયો હતો, સર કે કાલે ગુરુ પૂર્ણિમા છે તો એકવાર સ્કૂલમાં આવી જાય. તો એમનો ટાઈમ એવો છે તો 10:30નો, તો 10:30 આપણે અહીંયા આવશું અને પછી ગુરુ પૂર્ણિમાનું આપણે થરા જશું. બધું કાલ બીજી દિવસ રહેશે, પણ તોય કાલે થરા જશું અને પહેલાં અહીંયા મુલાકાત કરીને પછી થરા તરત નીકળવું પડશે, તો અહીંયા ડ્રેસમાં આવવું પડશે. તો ચલો હવે પહેલાં બાઇકને વોશ કરાવી લઈએ ને પછી નીકળીએ. ચલો ઘર તરફ. આપણા બાઇકની ધુલાઈ ચાલુ છે.
એકદમ હીરો કરીને પછી ઘર તરફ લઈ જઈએ, કેમ કે ભાઈએ ધોવડાવ્યું નહીં ને કીચડમાં ચલાઈ ચલાઈ કર્યું. તો કેકને જેમ મૂકી દીધું છે, પીગળી ના જાય તો સારું છે. ધોળાઈ પછી ઘર તરફ નીકળીએ. ચલો, બાઇક આપણું ધોળાઈ ગયું છે, એક નંબર લાગે છે. અને જેટલા પણ ભાઈઓ મળે એટલે એમ જ કે ભાઈ તમે બાઇક આપી દેવાનું તો આપી દીધું તમે. તો ના ભાઈ, બાઇક રાખી લીધું છે આપણે, કોઈને આપ્યું નથી. હવે આપવાની ઈચ્છા થતી નથી તો રાખી લીધું છે. હવે આની અંગાતે સફર ચાલુ થશે આપણી. જો એકદમ ડ્રાય થઈ જશે પછી લઈને નીકળીએ. ચલો, આ છે અમારું સમી. અહીંયાથી શંખેશ્વર ચોકડી કહેવાય. આ બાજુ શંખેશ્વર આવ્યું, અહીંયા સમી ગામમાં જાય રસ્તો ને આ બાજુ રાધનપુર. સાફ કરાવી નીકળી જઈએ ઘર તરફ અને ભાઈનું બર્થડે સેલિબ્રેશન કરીએ. ચલો, બન્યા રહો બ્લોગ સાથે, મજા આવશે બર્થડે સેલિબ્રેશનમાં. તો ફાઇનલી આપણે આપણા ઘરે પહોંચી ગયા છીએ. જો સામાન છે, ભાઈને ખબર નહીં હું લઈને આવ્યો. તો ચલો એના રિએક્શન જોઈએ. ક્યા વાત, બર્થડે સેલિબ્રેશન, તમારું બર્થડે સેલિબ્રેશન થવાનું છે અને તમે શર્ટ વગર ઘૂમી રહ્યા છો. વ્લોગમાં બધા જોવો શું કહેતા હશે?
લુગડા થઈ એમ કહેતા.
લુગડા એની પાસે છે તો એ રે
ગરમી થાય.
આ એમ ચોખ્ખું કે લુગડા નથી એમ કેમ વાત કરે તમે?
આ ભેંસી દોવામાં ગરમી થાય.
હા, દોઈ લેડો, ઠંડો કરો. આ નવી એડ આપણે આ છે તોરી ભેંસની કારી પાડી. હું કેક લઈને તો આવ્યો છું, ખોળામાં જ રાખી હતી. જેવી આજે ઘરે આવ્યો ને અહીંયા રાખી તરત પડતી થઈ નીચે અને કેકનો કૂચડો વળી ગયો. તમને બતાવજો કેકની હાલત કંઈક આવી થઈ ગઈ છે. જો મોખ્યું હવે તો ખુલ્લી, એને બંધ કરો હવે. તો આને આપણે એમને એમ છોકરાને આપી દઈશું અને બીજી હવે મંગાવી અને બીજી લઈને આવશે જીજુ. તો અને હવે આપી જ દેવી પડશે. તો ચલો બીજીને ઓર્ડર કરીએ. પછી ગડબડ થઈ ગઈ આ તો બહુ. જો ને બધું સેલિબ્રેશન માટે લાવ્યો હતો ને, તો હવે કંઈ નહીં, વાંધો નહીં, બીજી મંગાવીએ, બીજીથી સેલિબ્રેશન કરશું. પણ સેલિબ્રેશન કરવાનું થાય છે કેમ કે ભાઈ એકવાર સગન કાપી હતી નહીં, લગભગ એકવાર કેક કાપી હતી ને આપણે. હું નતો નહીં, ટ્રેનિંગમાં હતો કે ચોકણ હતો? હું ટ્રેનિંગમાં હતો ને ભાઈનો બર્થડે હતો ત્યારે જીજુ જ લાવ્યા હતા કેક. આ વખતે પણ એ જ લઈને આવશે. આ લઈને આવ્યો પણ બધું ફેલ જઈ, તો એ લઈને આવશે હવે. તો આ ભાઈનો બીજો બર્થડે સેલિબ્રેશન, મેં બે જ કર્યા સેલિબ્રેટ, આ ભાઈને બીજું થશે હવે. તો ચલો લઈને આવે. જો અમારે ભાઈએ નવી ભેંસ છે, મતલબ હજુ પેલ વેતરી એટલે દોતો હતો ને વટકી કહેવાય અમારે, તો દૂધ ઢોરી નાખ્યું નીચે. અને આને જોવો ભાઈ અમારે કેમ ભાઈ કેમ આમ કરસ?
બેન છે નહીં આ તો? આ બે બહેનો છે ને? હા, જુઓ, બે પાડી ને બે પાડા છે અમારે. હું ભાઈ ઓલું કેન્ટીનમાંથી લાવ્યો હતો ને લડ્ડુ, મને એમ આ રીતે ખોલીશ તો નીકળશે, બોક્સ હશે, પણ જો તમને બતાવો અંદર શું છે, કઈ રીતે છે, ક્યાં બાત છે, કઈ રીતે ખુલા, આમ કાઢવાનું છે, તોડજે પણ પકડ. જો અમારી ઓપનિંગ હશે બધી ભાઈ, અનબોક્સિંગ. આ શેના માટે ખબર તને? આ શેની પડી ગયા? કીટાણું આવે ને એ ના પડે, ખબર હે? ખોલજે એક બાર. હા, એ જ છે ઓક્સિજન અબ્ઝોર્બર. બર્થડેમાં આલ્યા જોગો હતો ને, હેડો એમાં આપી દો. ક્યાં બાત હે ભાઈ, આ કંઈક બીજું છે ભાઈ, ટેસ્ટી મને નથી લાગતું. બરોબર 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 બરોબર. આ બધું આ છે હેલ્થી છે વસ્તુ, બધા જડીબુટીનું બનાવેલું છે. પકડ, ખોલીએ જરો. જો તો આ ભાઈ આ રીતે છે, ટેસ્ટ કરી ચલો. સેમ ટુ સેમ મુખવાસ જેવો સ્વાદ છે ભાઈ. મુખવાસ ખાઈએ ને આપણે, સેમ ટુ સેમ. તો મિત્રો આપણે જમી લીધું છે અને હવે પપ્પાનો ફોન આવ્યો, પપ્પા ગયા હતા કચ્છમાં, તો અત્યારે પાછા આવી રહ્યા, તો વરાણા સુધી આપણે એમને લેવા જવાના છે. વરાણાથી લઈને રિટર્ન આવીએ અને કેક પપ્પા સાથે મોકલાવી છે જીજુએ, તો કેકને લઈને આવશું. ને ભાઈ સૂઈ ગયો તો નનકો, અત્યારે જમી લીધું અને હવે સેલિબ્રેશન થશે. તો ચલો પપ્પાને લઈને આવીએ, પછી ભાઈનો બર્થડે સેલિબ્રેટ કરીએ. તો ચલો લેતા આવીએ. જો આ ના જુઓ, હું વ્લોગિંગ કરું ને એટલે આને તો શું હે કંઈ ખબર નહીં, દોડીને આવતી રહે નજીક જ, મોટું ક્યાં નાખે જુઓ. ઓય ઓય જરા અરે હું જેવો વ્લોગ ચાલુ કર્યો ને દોડીને આમથી આમ આવી જાય. જો ચલો પપ્પાને લેતા આવીએ અને રિટર્ન આવીએ, પછી ભાઈનો બર્થડે સેલિબ્રેટ કરીએ. ચલો મજા આવશે. તો પપ્પાને લઈને હવે જઈએ રિટર્ન.
તો હું ઓલી સાઈડ ગયો હતો, પપ્પા આ પાટી હતા. મને એમ કોઈ અહીંયા બ્લોક છે તો આ નહીં આવે, તો અહીંયાથી રે સીધા શોર્ટકટ ચાલીને આવતા હતા. તો રિટર્ન હું અહીંયા આવ્યો ફરીને વરાણા ગામમાંથી પપ્પાને લઈને હવે જઈએ ઘર તરફ. તો મિત્રો, ફાઇનલી બાઇકને સેટ કર્યું છે. બાઇક ઉપર ભાઈએ કેક કાપી છે. તો આજે હોગા ભાઈ કા બર્થડે સેલિબ્રેશન, ક્યા બાત હે. અને આને સાઈડમાં કરી નાખી. જો ખરા ટાઈમે આજ આની ઉપર કાપો, આની ઉપર. તો હવે આની ઉપર કેક કટ કરશું.
Hello guys.
Hello guys, હેલો ગાઈસ, અમારા ચાર બંકા આવી ગયા છે, એક આર્યો ચોથો બંકો.
બંકો. એ તો બંકો છે અમાર.
તો મિત્રો, યુટ્યુબમાં વિડીયો જોઈને અમે અને હવા કઈ રીતે ભરવી એ જોઈને હવે એને ફોલો કરી રહ્યા. અંદર સ્ટ્રો નાખતા નથી આવડતી, કેમ કે પહેલી વાર લીધું છે એટલે ખબર નથી. હવે ચલો ફૂલાઈએ. હવે આની અંદર છેદ પાડી છે જે સાઈડમાં હોય ને, હા એ રહ્યું. તો બધા લાગી ગયા છે. બે તોરણ છે. હવે એને પહેલાં સ્પેલિંગ આવડે કે નહીં આપણે પહેલાં સીએસબીને હેપી બર્થડે કઈ રીતે લખાય? બર્થડે તો અંદર છે જ નહીં લાગતો, છે ને?
આરો બે આ બીજો આરો બે આરો.
હા, તો હેપી બર્થડે આ રહ્યો ને, આવી રહ્યો.
આલા હું થોડું થોડું એક બાજુ બર્થડે.
એક સાઈડ જતું રહ્યું. ભાઈ કન્ફ્યુઝનમાં હે, હેપી જે રીતે લખાય ને બર્થડે જે રીતે લખાય.
હાર્દિકાના બે.
તો હવે આ શું લખ્યું? આ શું લખ્યું? એ બંધા
હેપી એ નહીં આવ્યો.
ચા
એ કેવું લાગે મય?
હા, તો એ છે બંધા બધા.
આરો.
હા હા, હવે બર્થડે લખો.
આ આવે ને. આગળ જઈને જય ગુજરાત.
જય હિન્દ, જય ગુજરાત. ભારત તો આવતું જ નથી. આ બર્થડે લખો. BI
આવ્યો આવે ને.
એ મને નહીં ખબર, તમે લગાવો ભાઈ. બંધ કરી, બંધ કરી, બંધ કરી, કોપીરાઇટ આવશે રે. આ શું લખ્યું?
ઈ ચમ નહીં લી?
આ બંધ થા, બંધ થા. શું?
સગન.
હા,
હે હા
આ ચા કઈ ઉમેરવા
આર ભૂલી ગયો છે આવતો.
સગન ભાઈ.
એ અને આને તો કમ્પ્લીટ લગાવ્યો.
આને છેલ્લો આવે
હવે આર ને ચા લગાવવાનો?
તું પડા હે.
ઘરે.
બધા કન્ફ્યુઝનમાં હે. હવે બીજા કોઈને તને આવડે તો તમે બી ના બોલતા. હવે તમારે તૈણી એને સોલ્યુશન કરો. બંધ થાય પણ ઈશારા ચા કરે?
એ તો આવે ને બર આ રા તો આવે.
આ ત્રણે જણા હવે.
કમ્પ્લીટ છે, જોઈ લે પેલા.
હા, હવે આવ્યું છે ગાડું.
એ બોલે.
જા જા છે.
હા, આને કહી દીધું. હારવાડો.
આ તો
હવે
આમ લખું ઈ ગયા.
હરખો કરો.
હવે ભાઈ લગાવશે. કઈ રીતે લગાવવાનું હોય? એમ હોય,
તો કેમ?
આગળથી લગાવીને પાછળથી કાઢવાનું હોય તો આગળ એ પટ્ટી ના દેખાય. હા, એમ.
હા, ડાયો છોકરો છે, થોડોક ગાંડો છે. એ રીતે આમને મેં બોલી બોલીને ચૂપ કર્યા. જો હવે ચૂપ થઈને બેઠા છે. એટલે કલ બોલ કલ બોલ કલ બોલ ચાલુ જ હતું. એ ગાડી ઊંધી હાલી હો.
અને થોડી લા ગાડી જમ.
અરે ભાઈ,
એટલે એ
આવા બર્થડે સેલિબ્રેશન ન હોય
હા, એ તો ચા આવડે. હવે ના ભૂલ પડે, જોઈએ હા.
એવું. હાલો ચલો, જલ્દી જલ્દી હેપી બર્થડે નો હાર તૈયાર કરી દઈએ, પછી આ સીએસબી લટકાવવાનું કંઈક જુગાડ કરી. ચલો.
ઉતરેલો હમતા.
ક્યાં વાત હે sir,
Happy birthday to you.
ક્યાં વાત હે સર.
આ બધું હરગેરી આ બાશ આવે.
Happy birthday to you.
To you. Happy birthday to you.
Birthday to you.
Happy birthday to you.
હવે ઉખેડો એને, હવે ફાટીને ના બેહી રહ્યો.
હાય તાજુ પડો લે ભયા.
કાઢી લે હવે, ઓલી કાઢી નાખી દે સાઈડમાં.
કાઢ લે હવે.
લાય.
ઓલીને ફોંક મારો.
હા, હવે ફોક મારીને એને છે.
જોજે બાસુ.
હા, કટ કર હવે, કટ કરી એમને એમ કાપવા માંડ.
આજ શા મેરે બાજ.
ક્યાં વાત હશે, એકલા ને એકલા ખાઈ લો હાથ, કોઈ આવશે નહીં નજીકમાં.
એકલા એકલો ને એકલો.
હવે
એટલે તે તો આજ નહીં એકલા કરે.
લે ના ખબર.
હવે આમ આમ કરે મને હમણાં.
સગન તે હાથમાં ચમ ના લીધી?
હા, પણ હવે જ ખાય
છોકરો શરમાઈ જબરો.
દશા ફેન લગન.
એ મારે. તો ભાઈ બર્થડે સેલિબ્રેશન કરી, જો ભાઈ મોઢું ધોઈ નાખ્યું બરોબર. તો ઓલા ફોનમાં શોર્ટ લીધા છે થોડા, રીલે આવી જશે. જો છોકરા બસ અરે આ બધા મોઢું ધોઈ નાખ્યું,
ખાવાની મજા આવે હો.
अति जानवर है कितना भी खाए।
બધાને કેક એક કરી નાખ્યા હતા.
કોઈ બાત નહીં.
જો અને ભાઈ જો સીએસબીમાં અડધો સી લઈ લીધો છે, એસબી અને જો આ
કેક નહીં ખાવાની?
લેવું લેવું છે.
રીતે પ્લાનિંગ હતું. હા, ને બંધ કરીને કે બેટરી ડાઉન થઈ જાય છે. હા,
લે લો ભાઈ.
લોહી
જો જીવડા વચ્ચે ઉડે રહ્યો, સાઈડમાં કરો.
એથી બમ ખાવી નહીં. અમે બી લે.
આને ખબર આવો ભાઈ, કેવું રહ્યું બર્થડે સેલિબ્રેશન?
લે રમા. હલકી ખબર પડી ના જાય.
એકદમ. કાલે રીલ આવશે, રીલની અંદર બીજું આવશે, વ્લોગની અંદર, કેમ કે રીલ બનાવે વ્લોગ ના
તાર નહીં ખાવી ભે?
ખો ખો, હું તો ખાઈશ.
બને, વ્લોગ બનાવે તો રીલ ના બને, એટલા માટે રીલમાં જો ભાઈ વ્લોગ, આ વ્લોગો બર્થડે સેલિબ્રેશન થઈ ગયું છે ને ભાઈને ધંધે લગાડે. જો એ આખી સીટ હોય, આ વ્હાઈટ વ્હાઈટ ના રહેવું પડે. હું ધોરાઈને આવ્યો હોજે બાઈક.
દાદાગીરી કરતા હે.
હા, હોય જ ને, કરી જ ને. આ બધું સાફ કર ના, સીટ જો.
આ જો, આ ભરી જો એલું.
એ તો કરી નાખ્યું.
પિચકારી માર દે વળી.
હા, એ આ બધું આ સીટને સાફ કર હરખી રીતે. હા, એ રીતે.
આ તો બર્થડે ફરતો અને
હવે અહીંયા અહીંયા.
મારા હારો કેક તો મારા ઘણી તમે ખાધી. મેં તો એને ફોટો પણ આમ બે ઠકાણે ખાધી.
શાંતિ રાખો.
હું અહીં પડી હતી તો આ રહ્યું, સાફ કરીને.
શાંતિ રાખો.
હા, એમ બધું.
ટેકનોલોજી હવે.
બીજું બધું તાળી જો. આ રીતે અમારે કાલ બેનો એમનું કોમ વધી જાય છે, બધું કેક કર્યું નીચે.
હરખી વેચીને મકોડા માતાની.
ચાલો. ચલો હવે.
બોલ.
ચાલ, કાટલું ડબલ ગોળી કરીને લગાવી તો બાઇકને. આ આખી રાત એમને ભલે લટકતું રહેતું, જેટલું ઉડી જાય તો ઉડી જાય, રહી ગયું રહી ગયું, એ રીતે છે. તો મિત્રો, આપણે નાનકા ભાઈનું આજે બર્થડે સેલિબ્રેશન કર્યું અને સવારમાં આવ્યા હતા. હવે કાલે આપણે જવાનું છે પૂનમ ગુરુ પૂર્ણિમાએ અને સ્કૂલમાં જવાનું કેન્સલ રાખવું પડશે, કેમ કે એક જ દિવસે બધી જગ્યાએ નહીં પહોંચી શકું. તો તમે હજુ સુધી બ્લોગને જોઈ રહ્યા હોય તો બ્લોગને કરી દેજો લાઇક અને શેર કરી દેજો તમારા મિત્રો સાથે, અને ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરીને તો સબસ્ક્રાઈબ કરી લેજો, જબરજસ્તી નહીં, તમારું મન પડે તો જ. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય દ્વારકાધીશ.